નમસ્કાર મિત્રો, હું Raval Jalpa આજે આપણે આવ્યા છીએ સાપર વેરાવળ એસોસિએશનના ચેરમેન અને રાજકોટના એમએલએ એટલે કે ધારાસભ્ય એવા રમેશભાઈ ટીલાળાને ત્યાં. નમસ્કાર રમેશભાઈ.
નમસ્કાર.
હવે મિત્રો, કહેવાય છે ને કે હેલ્થ સારી હોય ને તો બધું જ સારું છે. તો જે સાપરના લોકો કે રાજકોટની આસપાસના ચેકઅપ થવું જોઈએ અને એ પણ ફ્રીમાં થવું જોઈએ એવી ચિંતા કરીને રમેશભાઈ અને રાજકોટના એમ્સ હોસ્પિટલ સંયુક્ત એક આયોજન કરેલું છે સર્વ નિદાન કેમ્પ. એટલે ટોટલી જે રોગો છે એ ફ્રીમાં થઈ શકે. તો આપણે રમેશભાઈને પૂછશું કે આમાં કઈ રીતના કેટલા ડોક્ટર્સ હોય છે અને તમારી ટીમ કેવી રીતે આ વર્ક કરે છે, તો તેના વિશે થોડુંક દર્શક મિત્રને જણાવશો.
પહેલાં તો જલ્પાબેન, આપનો ખૂબ ખૂબ આભાર કે તમે અમારા આ કાર્યક્રમની નોંધ લીધી સેવાના કાર્યક્રમમાં.
Thank you.
હું એમ ચોક્કસ કહું છું કે આપણી સાપર વેરાવળ ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશન લોકોના પ્રશ્ન માટે હરમેશ અગ્રેસિવ કામ કરતી હોય ત્યારે એવો એક ચિંતાના વિષયમાં જ મેડિકલ કેમ્પનું આયોજન કરેલ છે. અને આ મેડિકલ કેમ્પની અંદર રાજકોટના એમ્સ હોસ્પિટલના અને રાજકોટ સિટીના નામાંકિત ડૉક્ટરો સેવા આપવાના છે અને આ સેવા મફત છે, ફ્રી છે. અને સાપર વેરાવળ એક ઇન્ડસ્ટ્રીયલ હબ એવું છે કે ત્યાં ગરીબ લોકો બહુ છે, પરપ્રાંતના મજૂર કક્ષાના લોકો, એટલે એની આ જરૂરિયાતને ધ્યાનમાં લઈ અને અમે આ કેમ્પ યોજ્યો છે. દર વર્ષે વર્ષમાં એક કેમ્પ અમે યોજતા હોઈએ છીએ અને આ કેમ્પની અંદર બહુ મોટી સંખ્યામાં લોકો લાભ પણ લે છે. ફેકલ્ટીની તમે વાત કરી તો બધી જ ફેકલ્ટી છે અને બધી ફેકલ્ટીને એમાં આંખના હોય, હાર્ટના હોય, કિડનીના હોય, ગાયનેક હોય, બધા જ પ્રકારના ડૉક્ટરો આમાં સેવા આપવાના છે.
ખૂબ જ સરસ. હવે મિત્રો, કહેવાય છે રાજકોટ રંગીલું, તો કે શું કામે કહેવાય છે? આપણે રમેશભાઈને જોઈએ છે ડાઉન ટુ અર્થ વર્ક કરે છે. અમે ક્યારેય પણ કોલ કર્યો હોય, કોઈ એસોસિએશન રિલેટેડ કોઈને કામ હોય તો એક મોટા ભાઈ સમાની વર્ક કરે છે.
મારી ડૉક્ટરોને અને એની સમગ્ર ટીમને પણ હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે આ લોકો આ સેવાના કાર્યમાં જોડાય છે. સાથે સાથે સાપર એસોસિએશન છે એ આ જ રીતે હરમેશ લોકોના સેવાના કામમાં મેડિકલ કેમ્પની સાથે બ્લડ ડોનેશન પણ કરતા હોય છે અને એને મોટી સંખ્યામાં એમાં પણ લોકો ભાગ લેતા હોય છે.
ખૂબ જ સરસ. હવે આપણે આ જે કેમ્પ છે એ મોસ્ટલી નાના માણસો માટે હોય છે, તો એ માણસનું નિદાન તો થઈ જાય છે, પણ પછી નિદાન પછી જે એની મેડિસિન હોય છે એના માટે એમને શું કરવાનું રહેશે?
ત્યાં એને બધી જ મેડિસિન ફ્રી આપવામાં આવશે. ચશ્મા હોય આંખના તો એ ચશ્મા પણ અમે એને ફ્રી આપીએ છીએ.
ખૂબ સરસ.
નંબર ઉતારવાનું પણ ત્યાં, મોતિયા ઉતારવાનું પણ કામ અમે ત્યાં એ લોકોને પછી રિફર કરી દઈએ છીએ અને ત્યાં એને નોમિનલ ચાર્જ કામ, એવી અમારી ડૉક્ટરો સાથે અને હોસ્પિટલ સાથે ટાઈઅપ છે.
હવે મિત્રો, ખ્યાલ જ છે આપને કે કોઈ પણ સેવાનું કાર્ય હોય તો સાપર એસોસિએશન અને રમેશભાઈ આગળવંત જ હોય, પહેલા હોય છે. હવે આ સર્વનિદાન કેમ્પ તો છે જ, પણ આ સિવાયના જે આપણે સારા એવા સોશિયલ એક્ટિવિટીઝ દર્શક મિત્રને જણાવશો?
ચોક્કસ બેન, હું એમ કહું છું કે સાપર રાજકોટની આસપાસનું ઇન્ડસ્ટ્રીયલ જો હબ છે અને એની અંદર મેં પહેલાં કીધું એમ ખૂબ જ બહોળી સંખ્યામાં 1.5 લાખથી વધારે મજદૂરો કામ કરે છે, ત્યારે આવા નાના માણસોના આ સેવાના કાર્યમાં એસોસિએશન સંપૂર્ણ જવાબદારી લઈ અને મેડિકલ કેમ્પ સાથે સાથે એમના બ્લડ ડોનેશન કેમ્પ, પછી આપ જાણો છો એમ હમણાં કોરોના કાળ દરમિયાન મોટી સંખ્યામાં અમે કીટનું પણ વિતરણ કર્યું હતું, ઓક્સિજન બાટલાનું પણ વિતરણ કર્યું હતું. પણ જ્યારે જ્યારે કોઈ કુદરતી આફત હોય કે બીજી કોઈ મુશ્કેલી હોય તો એસોસિએશન હંમેશા આ લોકોની મજૂરોની સાથે પડખે ઊભા રહે અને કામ કરતો હોય છે. અને અમારી સમગ્ર ટીમ, અમારા પ્રમુખ છે અમૃતભાઈ, અમારા કારોબારી સભ્ય છે, સાપરના બધા ઉદ્યોગપતિ છે, બધા જ અમને મદદ કરતા હોય છે અને અમે સાથે રહી અને આખું સેવાનું કાર્ય કરતા હોય છે. પછી એ જ રીતે પાણી રોકવાની પ્રવૃત્તિ હોય, ચેકડેમ બનાવવાની, એમાં પણ અમે સાથે કરતા હોય. વિદ્યાર્થીઓને સહાય કરવાની હોય એમાં પણ અમે ખૂબ મોટું કામ કરીએ છીએ. ત્યાં અમારી એક ફિલ્ડ માસ્ટર હાઈસ્કૂલ પણ અમે ચલાવીએ છીએ અને હાઈસ્કૂલની અંદર પણ બધા વર્કર લોકોના દીકરા દીકરીઓ અભ્યાસ કરતા હોય. એટલે આ રીતે સમાજના વિવિધ પ્રકારના અનેક જે કંઈ મુશ્કેલી હોય એમાં એસોસિએશન કામ કરતું હોય છે.
હવે આ કોઈ દર્દી છે એમને આ કેમ્પમાં આવવું હોય તો ત્યાંનું એડ્રેસ કહેશો?
હું સાપર વેરાવળ ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશનની ત્યાં અમારો ઓફિસ છે. આપને મેં એક વાત કરવાની મારી રહી ગઈ છે કે અમે એક આખું ત્યાં મોટું બિલ્ડિંગ બનાવી અને એક ઓડિટોરિયમ પણ બનાવ્યું છે અને ત્યાં અમે ફાયર સ્ટેશન બનાવ્યું છે.
હમ.
અમારા છેલ્લા 1.5 વર્ષની અંદર અમે 75થી વધારે આગ પણ અમે બુઝાવી છે અને મોટું સ્વરૂપ થાય એની પહેલાં જ્યારે શરૂઆતથી જ અમે આગ બુઝાવી દેતા હોઈએ છીએ અમારો સ્ટાફ જઈ, એટલે આ એક અમારું પણ એક મોટું સેવાનું કામ છે.
હમ.
પણ હું આપના માધ્યમથી થોડી બધાને વિનંતી પણ કરું છું કે આપ સર્વની તંદુરસ્તી માટે સાપર વેરાવળ ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશન તેમજ એમ્સ હોસ્પિટલ રાજકોટના સંયુક્ત ઉપક્રમે વિનામૂલ્યે સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરેલ છે, જેમાં રાજકોટના super specialist doctor, AIIMS hospital રાજકોટના ડૉક્ટર્સ અને એમની ટીમ કેમ્પમાં સેવા આપવાના હોય તો આ સર્વે સાપર અને રાજકોટની આસપાસના લોકોને, જનતાને સેવાનો લાભ લેવા મારી નમ્ર અપીલ છે. આપ સમય નોંધી લેશો. તારીખ 9/3/2025ને રવિવારના છે. સમય સવારના 9થી 1 છે. એડ્રેસ છે સાપર વેરાવળ ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશનની ઓફિસ, ટીલાળા ગેટની અંદર, સાપર વેરાવળ.
મિત્રો, તો જેમ રમેશભાઈએ કહ્યું એમ આનો લાભ લેવા અવશ્ય પધારજો. નમસ્કાર.